વડનગર સિવિલ ખાતે જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે 17મો રક્તદાન કેમ્પ યોજાયો. આજરોજ તારીખ 14 જૂન 2024ના રોજ બપોરે 3 વાગે સામે આવતી જાણકારી મુજબ, જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજે વર્લ્ડ બ્લડ ડોનર દિવસના ભાગરૂપે વડનગરની સિવિલ હોસ્પિટલ ખાતે 17મો રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સાથે જ મહેસાણાના નવા સાંસદ હરિભાઈ પટેલે પણ રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં જિલ્લા કલેક્ટર એમ નાગરાજન, સાંસદ હરિભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ, વડનગર શહેર પ્રમુખ, સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં રક્તદાતાઓ હાજર રહ્યા હતા.